Hey guys, good morning, welcome back to our new vlog. તો આજે આપણે આવી ગયા છીએ દુકાને. પ્યોર કાઠિયાવાડીમાં વ્લોગ આવશે હવે તમારા બધાના સાથ સપોર્ટથી ને કમેન્ટથી. તો જો દિવ્યા અત્યારે તમે જોયું એમ પોતા મારે છે, હું દીવાબત્તી કરતો હતો, દીવાબત્તી થઈ ગઈ છે. અને જો આપણે આજે ટેબલ તમે ઓલા વ્લોગમાં જોયું હતું, આપણે અહીંયા ખાલી હતું, એટલે કે આ ગિફ્ટનું બોર્ડ નહોતું મારેલું, બોર્ડ આપણે મારી દીધું છે. તમે જોઈ શકો છો, કપલ માટે ગિફ્ટની તમામ પ્રોડક્ટ અહીંયા મળશે, જેમ કે કપલ રિંગ, અત્તર સ્પ્રે, હેડફોન, એરબડ્સ, ભગવાનની મૂર્તિ, ઘડિયાળ, ફોનના cover, kitchen, purse, sewing machine જેવી તમામ પ્રોડક્ટો અહીંયા મળશે. અને મેં તમને બતાવી હતી અહીંયા પ્રોડક્ટ જે હતી એ બધી. અને જો આ કાલ પાસે નવી પ્રોડક્ટો આવી છે. આપણે જે આ ફેન્સી પાઉચ આવે ને કોલેજીયનો માટે, સ્કૂલવાળા માટે, બરોબર? જુઓ લાઇટવાળા બધા, જુઓ આ લાઇટવાળું, જુઓ આ બધા ફેન્સી પાઉચો, બરોબર? ને થોડો ઘણો સામાન પણ આપણે બીજો એક્સ્ટ્રા નવો નાખ્યો છે, જેમ કે તમે જોઈ શકો છો. અહીંયા દિવ્યા પોતું મારે છે એટલે હું તમને બહારથી નહીં બતાવી શકું, પણ અહીંથી બતાવી દઉં. જોવો,
હું આવાય ન દઉં, લાવ હું બતાવી.
હા
હું તમને અહીંયા આવાય ન દઉં, હું પોતું મારું છું ને એટલે.
તો બતાવી દઉં.
અરે વાહ, કિતના ખૂબસૂરત હે.
આ કપલ રિંગ છે.
બોલો, પાછળ તો જો કેટલું મસ્ત લાગે છે આ બધું ઢીંગલા, સોફ્ટ સોફ્ટ.
આ જુઓ,
યાજ્ઞિક, એક વાત કહું? હે, આ લોકો રોઝ ડે કાલ હતું, પણ હું તમને આજ પ્રપોઝ ડે કરું. I love you.
I love you.
વાહ ભાઈ વાહ. જો આવી રીતે કંઈક આપણે શણગારીને મૂક્યું છે. અહીંયા કવર છે, પછી રોઝ ને એવું બધું. પછી આ જો યુનિક કવર, વાહ, નવા નવા.
આ જો કાચબો અહીંયા પાણી પીવે છે. બોલો, હવે હું કહેવા માંગો છો?
હેપી પ્રપોઝ ડે બધાને.
વાહ, બધાને.
બધાને એટલે આમ ફ્રેન્ડ્સ લોકો બધા હોય ને, એવું જરૂરી થોડું છે કે એક છોકરો છોકરીને પ્રપોઝ કરીએ કે છોકરી છોકરાને પ્રપોઝ કરીએ કે એવું ન હોય.
હા. હમ હમ
ઓલ ફ્રેન્ડ બધાને.
ઓકે.
કાઠિયાવાડીમાં વ્લોગ છે ને ઇંગ્લિશ ને બધું મિક્સ થઈ જાય છે. કાંઈ નહીં, આપણે બજારમાં વ્લોગની સાથે કન્ટિન્યુ. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે બપોરના 12 અને હું ને દિવ્યા બંને બેસી ગયા છીએ જમવા માટે, કેમ કે સવારનું કામકાજ તો પતી ગયું હતું, પછી કસ્ટમર આવવાનું કન્ટિન્યુ શરૂ હતું. તો કીધું આપણે એને પહેલાં બધી વસ્તુ આપી દઈએ કસ્ટમરને, પછી આપણે આપણું બ્લોગ કન્ટિન્યુ કરશું. પણ ટાઈમ જ ન રહ્યો, બપોરના 12 વાગી ગયા. કીધું હવે જમી લઉં, મારે જવું થોડા કામથી બહાર, એટલે મેં કીધું પહેલાં જમી લઉં પછી બહાર જાઓ. બરોબર, તો મળી છે થોડી વાર પછી જમી. ગાઈસ, આપણે બપોરનું ખાવાનું ખાઈ લીધું હતું, પછી હું મારું કામથી બહાર ગયો તો એ કામ પણ કરી લીધું હતું, પાછો દુકાને પણ આવી ગયો હતો. આખો દિવસ આમને આમ પસાર પણ કરી નાખ્યો હતો, પણ વિડીયોમાં બતાવીએ ન કે આપણે વાગી જશે અત્યારે સાંજના 11 વાગીને 5 મિનિટ અને અમે પહોંચી ગયા છે જસ્ટ ઘરે. અને જો આ દિવ્યા શું કરે છે બતાવું તમને. શું કરે છો?
કાંઈ નહીં, કોબીના ભજીયા બનાવ.
કેમ અત્યારમાં?
તમને તમારે ખાવું છે ને એટલે.
કોબીના ભજીયા એમ? આ જમવાનું બન્યું છે, હું એ તો જરાક બતાવી દે પહેલા.
અહીંયા મૂક્યું જો.
બતાય. આ શું છે? દહીંની તિખારી, ખીચડી વઘારેલી ને આ લાપસી. આને કઈ લાપસી કહેવાય?
ફાડા લાપસી.
ફાડા લાપસી ને આ ફાડા દૂધી. દૂધી શું આ છે? કોબી.
હમ.
તો કંઈક આ રીતનું છે મિત્રો. દિવ્યા બનાવે છે અત્યારમાં સાંજે 11 વાગ્યા ભજીયા. મજા આવવાની છે ખાવાની. ત્યાં સુધી થોડુંક હું આવડું બધું નોર્મલ જે ભોજન છે, જેમ કે ખીચડી છે, એક સાલીઓ ભરીને લાપસી છે, 10-15 રોટલી છે, થોડીક અડધી તપેલી ભરીને દહીંની તિખારી છે. એ બધું પૂરું કરું પછી આપણે પાછા ભજીયા પણ ખાવાના છે. બહુ ભૂખ લાગી છે એટલે બરોબર. ચલો મળીએ છીએ ભજીયાની રેસીપી સાથે. આપણો ફર્સ્ટ બ્લોગ જે હતો ને, I think first જ બ્લોગ એ આપણે કોબીના ભજીયાનો બનાવ્યો હતો. દિવ્યાને પૂછીએ આપણે, એને યાદ હોય તો. કા આપણે પહેલો જે વિડીયો હતો યુટ્યુબનો એ કોબીના ભજીયાનો હતો ને ફર્સ્ટ વિડીયો, તો એ પણ તમને હું એની લિંક આપી દઈશ.
હમ. હા.
એ વિડીયો કેવો હતો અને આ વિડીયો કેવો છે કમેન્ટ કરીને કહેજો. ચાલો મળીએ છીએ રેસીપી સાથે. તો ગાઈસ, આપણે ભજીયા જે હતા એ બની ગયા છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. એટલે હા, જો હવે દેખાડા હશે. અને દિવ્યા પણ અહીંયા જમવા બેસી ગઈ છે. ક્યાં ભજીયા ખાધા તે કે કેમ?
બાકી તો ખાસ.
અત્યારે તો શું ખાશો?
ફાડા લાપસી.
એમ તને આજ દુકાને મજા આવી? આજ શું હતું?
હું હતું?
આજ કયો ડે હતો?
Propose day.
હા, પ્રપોઝ ડે. હે, તો ચાલો ભજીયા ખાઈ લઈએ, પછી મળીએ, બરોબર? ચાલો. અને આ વાગી જશે અત્યારે રાઈટ 12 વાગ્યા છે સાંજના. મોર્નિંગ ગાઈઝ, પછી આપણે સાંજે સૂઈ ગયા હતા એટલે વ્લોગ કન્ટિન્યુ નહોતો કરી શક્યા અને વ્લોગ એન્ડ પણ નહોતો કરી શક્યા. તો અત્યારે વાગી ગયા છે સવારના 9:30 અને હું ને દિવ્યા બે દુકાને જવાની તૈયારી કરી રહ્યા છીએ. દિવ્યા અત્યારે લીંબુ શરબત બનાવે છે, તો મેં કીધું પહેલાં હું નાઈને જ આવ્યો છું, હજી માથું ઓળવાનું પણ બાકી છે, કપડાં જ પહેર્યા છે ખાલી. તો મેં કીધું પહેલાં વ્લોગનો એન્ડ કરી દઉં, કેમ કે આજે છે પાછી 9 તારીખ, બીજો મહિનો 2025 ને આજે આપણા ભીકડિયા પરિવારનું સ્નેહ મિલન પણ છે, તો આપણે ત્યાં પણ જવાનું છે. તો એનો અલગ વ્લોગ બનશે જે તમને આવતીકાલે જોવા મળશે. તો જો આપણી કેના અત્યારે અવડી થઈ ગઈ છે, ઘણા સમયથી તમને બતાવી નથી. અડધી તો આપણે ઉપરથી કાપી નાખી હતી, કેમ કે આમાં એવું સિસ્ટમ હોય, ઉપરથી કાપો ને તો આ જલ્દી મોટી થાય. અને જો આ ધનવેલ આપણે જે નાની એવી હતી એ જ્યારે આવડી મોટી થઈ ગઈ, જો બહાર નીકળી ગઈ છે, બરોબર. તો ચાલો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર તમે નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બન્યા રહો અમારી સાથે. હવે આવનારો વિડીયો આપણા ભીકડિયા પરિવારના સ્નેહ મિલનનો વિડીયો આવવાનો છે, તો પ્લીઝ જોવાનું બિલકુલ ભૂલતા નહીં. ઓકે, આજે અમે લોકો 4 કે 3 વાગે બંધ કરીને દુકાન ત્યાં જવાના છે કે પછી સાંજે જમવા જાય, ખાલી કંઈ નક્કી નથી ક્યારે જઈ, પણ જવાનો છે એ ફાઇનલ છે, બરોબર. તો ચાલો મળીએ છીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. તો સુધી tata, bye bye, see you again, Jai Hind, Vande Mataram, bye bye.